વડાલી વડપલ્લવી મંદિર ખાતે આજે વિશ્વ મિલેટ્સ ડે નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડપલ્લવી મંદિર ખાતે તાલુકા પંચાયત પ્રમુખ ચેતનાબેન અને નગરપાલિકાના પ્રમુખ યશરાજ ભાટીની અધ્યક્ષતામાં મિલેટ્સની જાણકારી આપવા માટે ખેતી ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે વડાલી તાલુકાના ખેડૂતો પણ મિલેટ્સની જાણકારી મેળવવા ઉમટી પડ્યા હતા. ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વાળવા માટે મિલેટ્સની ખેતી કરે છે, જેથી રોગમુક્ત રહી શકાય. આહારમાં મિલેટ્સનો વધુ ઉપયોગ કરવામાં આવે તો ફાયદાકારક છે, જે બાબતે ખેડૂતોને જાગૃત કરવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારના મિલેટ્સના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા અને માર્ગદર્શન પત્રિકાઓ ખેડૂતોને આપવામાં આવી. વડાલી ખેતી ખાતાના અધિકારીઓ તથા ગ્રામસેવકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. મિલેટ્સના ફાયદા વિસ્તૃત માહિતી ખેડૂતોને આપવામાં આવી અને આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વર્ષ મિલેટ યર ઉજવી રહ્યું છે, આંતરરાષ્ટ્રીય મિલેટ યર ઉજવાઈ રહ્યું છે. વડાલી ખાતે આજ વડપલ્લી જૈન મંદિરની અંદર તાલુકા કક્ષાના સમારોહની અંદર તાલુકા પ્રમુખશ્રી તથા નગરપાલિકા પ્રમુખશ્રી જેવા મહાનુભાવશ્રીઓ, સંયુક્ત ખેતી નિયામક શ્રી મહેસાણા જે છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે છે તેવા અમારા અધિકારીશ્રી અધ્યક્ષ સ્થાનેથી રહેલ છે અને ખૂબ જ સારું એવું ખેડૂત મિત્રો માટેનું મિલેટનું ફંક્શન આજે અહીં ઉજવાયેલ છે. સરકારશ્રીનો અભિગમ એ છે કે વધારેમાં વધારે વાવેતર મિલેટ્સનું થાય અને આપણી તમામ મિલેટ્સની વેરાયટીઓ તથા મિલેટ્સના પાકોનો વધારેમાં વધારે વ્યાપ વધે એવો એક સારો અભિગમ છે. છસોથી વધારે ખેડૂત મિત્રોએ આજે અહીં ઉપલબ્ધ રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. સારા એવા સ્ટોલ પણ અહીં ઉપલબ્ધ છે, ખેડૂત મિત્રો તેનો લાભ લઈ રહ્યા છે. ધન્યવાદ.